અનાવિલ સમાજ વલસાડનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અનાવિલ સમાજ વલસાડ દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ આવનાર દિવસમાં યોજવામાં આવશે, જેને લઈને આજ રોજ ઈચ્છાબાની વાડી ખાતે એક સભાનું આયોજન સમાજના આગેવાનોએ કર્યું હતું, જેમાં આવનાર તેર ચાર બે હજાર પચીસને રવિવારના રોજ મોંઘાભાઈ હોલ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવનાર છે, જેની તૈયારીના ભાગરૂપે આગેવાનોએ માહિતી આપી હતી. આ સભામાં અનાવિલ સમાજના પ્રમુખ સમીરભાઈ દેસાઈ, અનાવિલ સમાજના ઉપપ્રમુખ ગૌતમભાઈ દેસાઈ, અનાવિલ સમાજના સેક્રેટરી જૈનુલભાઈ દેસાઈ, અનાવિલ સમાજના સેક્રેટરી આશીષભાઈ દેસાઈ, ટ્રસ્ટી હિતેનભાઈ દેસાઈ, ખજાનચી યતીનભાઈ દેસાઈ, પ્રોજેક્ટ ચેરમેન ગીતાબેન દેસાઈ, પ્રોજેક્ટ ચેરમેન જયેશભાઈ દેસાઈ તથા અનાવિલ સમાજના અન્ય કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે અનાવિલ સમાજ વલસાડ દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ મોઘાભાઈ હોલ ખાતે રાખવામાં આવેલ છે. એમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. આ સમ આ પ્રોગ્રામ સવારે આઠ વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધી ચાલશે. તો આ આ પ્રોગ્રામમાં તમામ અનાવિલ ભાઈ બહેનોને મોટી સંખ્યામાં પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. અસ્તુ.
નમસ્કાર. અમારા પ્રમુખ શ્રી સમીરભાઈએ જણાવ્યું એ પ્રમાણે અનાવિલ સમાજ વલસાડ દ્વારા તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ મોઘાભાઈ ખાતે રાખવામાં આવેલ સ્નેહમિલનમાં તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ આપણે બે વર્ષનો રાખેલ છે. વર્ષ છે બે હજાર બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ. આમાં ક્રાઇટેરિયા આ પ્રમાણેના રહેશે: દસમા ધોરણમાં એંસી ટકા કે તેથી વધુ, બારમા ધોરણમાં સિત્તેર ટકા કે તેથી વધુ, પીએચડી, બી એન્જિનિયરિંગ અને બીજી માસ્ટર ડિગ્રીઓમાં ફર્સ્ટ ક્લાસ આવ્યો હોય અથવા રાજ્ય કક્ષાએ કે રાષ્ટ્ર કક્ષાએ પ્રથમ, દ્વિતીય, તૃતીય અથવા કોઈ વિશિષ્ટ સિદ્ધિ મેળવી હોય એવાનું સન્માન કરવામાં આવશે. તો આવા વિદ્યાર્થીઓએ પોતાની માર્કશીટ અનાવિલ વાડીમાં અથવા તો મારો મોબાઈલ નંબર છે nine seven two three five five one three zero six, એના ઉપર વોટ્સઅપ કરી શકશો અથવા ઉર્મીબેન દેસાઈ, જે પ્રોજેક્ટ ચેરમેન છે, એમને પણ મોકલી શકો છો. આ વધુના વધુમાં અનાવિલ યુવાનો આવે અને આ સંસ્થા આ સમારંભને દીપા દીપાવે એવી અમારી હાર્દિક લાગણી છે અને આપ સૌને આમંત્રણ છે. આભાર.
નમસ્કાર. અનાવિલ સમાજના પ્રમુખ શ્રી સમીરભાઈ દેસાઈએ તેર ચાર બે હજાર પચીસના રવિવારના દિવસે અનાવિલ સ્નેહ મિલન વિશેની જે વાત કરી તે પ્રોગ્રામ વિશેની હું સૌ આખા દિવસ દરમિયાનની વાત કરું છું. સવારે આઠ વાગ્યાથી પ્રોગ્રામ શરૂ થશે. પહેલાં રમતગમત બાળકોની, મોટાઓની, વડીલોની રમતો રમાશે. ત્યારબાદ સમૂહ ગીત જે બહેનો ભાઈઓએ ભાગ લેવો હોય તે ઓછામાં ઓછા પાંચ અને વધારે વધારે દસની સંખ્યામાં લઈ શકશે. ત્યારબાદ તેજસ્વી તારલાઓનું સન્માન થશે, સંગીતનો કાર્યક્રમ થશે અને ત્યારબાદ આનંદ બજારનો જે સ્ટોલ રાખવામાં આવ્યું છે તેનો સૌ લાભ લેશો અને સૌ અનાવિલો ભેગા મળી આપણા આ સ્નેહ મિલનના કાર્યક્રમને દીપાવો એવી અભ્યર્થના. અસ્તુ.